નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો આજના વિડીયોની અંદર આજે આપણે હાઈકોર્ટ ડ્રાઈવર માટે સ્પેશિયલ ગુજરાતની ભૂગોળના અગત્યના બેઠા પૂછાય એવા પચાસ પ્રશ્ન જોઈશું. ગુજરાત હાઈકોર્ટ માટે સ્પેશિયલ પીડીએફ મટીરિયલ, જેની અંદર ત્રણ હજાર કરતાં પણ વધારે સંપૂર્ણ સિલેબસના જે છે પ્રશ્નો આપેલા છે, કે ગણિત સિવાય તમામ વિષયના આમાં પ્રશ્નો આપેલા છે. પરીક્ષામાં આમાંથી બેઠા પ્રશ્નો પૂછાશે. ઓકે, પચાસ માર્ક્સનું પેપર છે, એમાંથી એમ ધારી લો કે ચાલીસ માર્ક્સનું આમાંથી બેઠે બેઠું પૂછાશે. તો આ પીડીએફને પરચેસ કરવા માટે તમારે આ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ પણ કરી શકો છો અથવા મેસેજ કરીને પણ જાણકારી વધારે મેળવી શકો મેળવી શકો છો. તો કોલ પણ તમે આ જ નંબર ઉપર કરી શકો છો. ઓકે, આ તમામ વિષયો આપેલા છે. વાહનનું પાયાનું જ્ઞાન, મોટર વાહન કાયદાનું જ્ઞાન, ટ્રાફિક નિયમો, જીકે છે, ગુજરાત ભૂગોળ છે, વ્યાકરણ છે, તમામ સબ્જેક્ટ આવી જશે. ચાલો મિત્રો, પચાસ ક્વેશ્ચન આપણે જોઈ ચૂકીએ તો આગળ વધીએ આપણે. ડાયનાસોરના ઈંડાનું અવશેષ સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? ઓકે, તો આપણને ડાયનાસોરના જે ઈંડા છે તે આપણને રૈયાલી ખાતેથી પ્રાપ્ત થયા હતા, અને આ રૈયાલી જે છે તે કયા જિલ્લામાં આવે? મહીસાગર જિલ્લામાં. તો ઓપ્શન એ સાચો જવાબ બનશે. નેક્સ્ટ, ગુજરાત સરકાર દ્વારા વન મહોત્સવ અંતર્ગત ગોવિંદ ગુરુ સ્મૃતિ વન કયા સ્તરે બનાવવામાં આવેલું છે? ગુરુ ગોવિંદ ગુરુ સ્મૃતિ વન મિત્રો આવેલું છે માનગઢ. શું આવશે? માનગઢ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ખંભાલે માતાનું પવિત્ર સ્થાનક ગુજરાતના કયા સ્થળ ઉપર આવેલું છે? ઓકે, ખંભાલે માતાનું જે તીર્થ સ્થળ છે તે મિત્રો માંડલ ખાતે આવેલું છે. ક્યાં આવશે? માંડલ ખાતે. ઓકે, માંડલ અને જિલ્લો અમદાવાદ, અમદાવાદ જિલ્લાના માંડલ ખાતે. ચાલો, ત્યારબાદ ગુજરાત ખાતે આવેલ આઈએએસ ટ્રેનિંગ સેન્ટરનું પૂરું નામ જણાવવાનું છે. તો એનું પૂરું નામ છે મિત્રો એડી શોધન આઈએએસ ટ્રેનિંગ સેન્ટર, એટલે કે ઓપ્શન બી રાઈટ આન્સર બનશે. નેક્સ્ટ, ખંભાલે માતાનું પવિત્ર સ્થાન કયા જિલ્લામાં આવેલું છે? તો મેં તમને આગળ જણાવ્યું એ મુજબ અમદાવાદ જિલ્લામાં આવશે. ચાલો, ત્યારબાદ વાત કરીએ અમદાવાદ જિલ્લામાં સાત નદીઓના સંગમ સ્તરે ઓઠાનો મેળો ભરાય છે. આ સાત નદીઓમાં નીચે પૈકી કઈ નદીઓનો સમાવેશ થાય છે? ઓકે, તો આપણે એવું યાદ રાખતા હોઈએ છીએ, હા માસા મેવા ખાસે, આવું યાદ રાખવાનું. હા માસા મેવા ખાસે. ઓકે, દરેક નદીનો પ્રથમ અક્ષર આમાં આવી ગયો, સાતે સાત નદીઓનો. ક્લિયર છે? તો આવી રીતે વાત કરીએ તો ઓપ્શન એ સાચો જવાબ બનશે. ઓકે, આ ઉપરથી હાથમતી, મા ઉપરથી માજમ, સા ઉપરથી સાબરમતી, મે ઉપરથી મેસવો, વો ઉપરથી વાત્રક, ખા ઉપરથી ખારી અને સે ઉપરથી શેઢી. Okay, option A. Next, ચાલો, વિશાળ વિદ્યા સંકુલો તથા અનેક શાળાઓ અને કોલેજોનું નિર્માણ કરનારી કરનારી સંસ્થા અમદાવાદ એજ્યુકેશન સોસાયટીના સ્થાપકનું નામ શું હતું? તો જવાબ આવશે Kasturbhai Lalbhai, option D. Next, ચાલો, ગુજરાત ખાતે આવેલ આઈએએસ ટ્રેનિંગ સેન્ટરનું પૂરું નામ? તો પ્રશ્ન રિપીટ થયો, જવાબ આવે આમાં એડી શોધન આઈએએસ ટ્રેનિંગ સેન્ટર. મિત્રો, પરીક્ષાના અગત્યના દિવસોમાં મોક ટેસ્ટ આપવી ખાસ જરૂરી હોય છે. તો આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશન ઉપર હાઈકોર્ટ ડ્રાઈવરની સંપૂર્ણ સિલેબસ મુજબ પચાસ માર્ક્સની એકવીસ મોડલ એકવીસ મોક ટેસ્ટ, કેટલી? એકવીસ મોક ટેસ્ટ, પચાસ પચાસ માર્ક્સની, સંપૂર્ણ પરીક્ષા પદ્ધતિ આધારિત, પચાસ પ્રશ્નો, પચાસ ગુણ અને ઝીરો પોઈન્ટ તેત્રીસ માર્ક્સ નેગેટિવ સિસ્ટમ સાથે. તો આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશનમાં મુકાઈ ચૂકી છે. નેક્સ્ટ, વડનગર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? તો એ આવેલો છે મહેસાણા જિલ્લામાં. વડનગર તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તો જવાબ આવે શું? મહેસાણા જિલ્લો. ત્યારબાદ આગળ વાત કરીએ તો દહેગામ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? ઓકે, દહેગામ તાલુકો, તો આ દહેગામ તાલુકો આવશે ગાંધીનગરમાં. નેક્સ્ટ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે કે ભાઈ, ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટીનું પૂરું નામ જણાવો. ગિફ્ટ સિટી ક્યાં આવેલી છે? તો કે આ ગાંધીનગર ખાતે આવેલી છે અને આનું પૂરું નામ છે Gujarat International Finance Tech City, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ બનશે. ગાંધીનગર શહેરના સ્થપતિ એટલે કે આર્કિટેક્ટ કોણ હતા? મિત્રો, એ હતા H K Mewada, option B. Next, Gujarat રાજ્યમાં આવેલ ખેડા જિલ્લાને કયા તમામ ચારે જિલ્લાઓની હદ સ્પર્શે છે નીચેનામાંથી? તો મિત્રો, ખેડા જિલ્લાને ટોટલ સાત જિલ્લાની સરહદ સ્પર્શે છે મિત્રો, પણ અહીં આપણે કયા ચાર જિલ્લા જણાવવાના છે? તો એ ચાર જિલ્લામાં મિત્રો જવાબ આવશે ઓપ્શન સી, છોટાઉદેપુર, આણંદ, પંચમહાલ અને ગાંધીનગર. નેક્સ્ટ, કાલોલ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? તો જવાબ આવશે પંચમહાલમાં. હોળી પછીના પાંચમા કે સાતમા દિવસે ભરાતો ગોળ ગધેડાનો મેળો ગુજરાતમાં ક્યાં ભરાય છે? ચાલો, ગોળ ગધેડાનો મેળો ભરાય દાહોદ જિલ્લાના જેસવાડા ખાતે. નેક્સ્ટ, ઓકે, આવી રીતે ડાંગ દરબારનો મેળો ક્યાં ભરાય? તો એ આહવા ખાતે ભરાશે. ગુજરાતમાં ઘાસચારાનું મુખ્ય સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? ઘાસચારા માટેનું મુખ્ય સંશોધન કેન્દ્ર મિત્રો એ આવશે આણંદમાં. વડોદરા જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી નીચેનામાંથી? તેમાં જવાબ આવશે દાહોદની. ગુજરાત રાજ્યના છોટાઉદેપુર જિલ્લાની નીચે દર્શાવેલ જિલ્લાઓ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તો જવાબ આવશે ભરૂચ. ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તો એમાં જવાબ આવશે તાપી. ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં દર અઢાર વર્ષે મિની કુંભ મેળો કયા સ્થળ ખાતે ભરાય છે? તો મિત્રો વાત કરીએ તો ભરૂચના જે ભરૂચના ભાટભૂત ખાતે દર અઢાર વર્ષે મિની કુંભ મેળો યોજાય છે. ત્યારબાદ તિલકવાડા તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? તો જવાબ આવશે નર્મદા જિલ્લામાં.
ચાલો, તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા કેવડિયા ખાતે કયા બે વિસ્તારો વચ્ચે રિવર રાફ્ટિંગ શરૂ કરવામાં આવેલ છે? તો જવાબ આવશે મિત્રો ખલવાણીથી ગોડબોલે ગેટ. રાજપીપળા તાલુકો કયા જિલ્લામાં આવે? તો નર્મદા જિલ્લાનું વડું મથક એટલે રાજપીપળા, એટલે ઓપ્શન ડી સાચો જવાબ. તિલકવાડા તાલુકો કયા જિલ્લામાં આવેલો છે? નર્મદા જિલ્લામાં. ગુજરાતનો સૌથી જૂનો પુલ જે બ્રિટિશ અફસરના નામ ઉપરથી બનેલો છે તે ક્યાં આવેલો છે? તો મિત્રો આ આવેલો છે સુરતમાં. નેક્સ્ટ, કૃષિ સમૃદ્ધિ થકી આર્થિક સમૃદ્ધિની અવિરત આગેકૂચના નિર્ધાર સાથે ચાલુ વર્ષે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો કૃષિ મેળો અને આરોગ્ય મેળાનો શુભારંભ ક્યાં કરવામાં આવ્યો? તો જવાબ આવે મિત્રો રાજપીપળા. ત્યારબાદ માંગરોળ તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? તો માંગરોળ આવે મિત્રો સુરતમાં. બ્રહ્મા નારદનું વિરલ મૂર્તિ સ્થળ કામરેજ કયા જિલ્લામાં આવેલું છે? તો કામરેજ આવશે સુરત જિલ્લામાં. ગુજરાત રાજ્યમાં આવેલ સુરત જિલ્લાને કયા તમામ ચારે જિલ્લાઓની હદ સ્પર્શે છે નીચેનામાંથી? તો એમાં જવાબ આવે તાપી, ભરૂચ, નવસારી અને નર્મદા. ચાલો, વ્યારા, વ્યારા તાલુકો તો તાપીનું વડું મથક છે વ્યારા. ગુજરાતના તાપી જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? નીચેનામાં વાત કરીએ તો વલસાડની નથી ટચ કરતી. પૂજ્ય કસ્તુરબાનો સેવાશ્રમ મરોલી કયા જિલ્લામાં આવેલું છે? તો એ જવાબ આવશે મિત્રો મરોલી જે છે તે નવસારી જિલ્લામાં આવેલું છે. ગુજરાત રાજ્યના નવસારી જિલ્લાને નીચે દર્શાવેલ પૈકી કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? ઓકે, ગુજરાતનો નકશો એક વખત જોઈ લેજો તો તમામ જવાબ આવડી જશે. જવાબ આવે આની અંદર નર્મદા. ગુજરાતના કયા જિલ્લામાં Regional Sugarcane Research Centre આવેલું છે? તે આવેલું છે નવસારીમાં. માનવજાતિ શાસ્ત્રને લગતા તથા પ્રાકૃતિક ઇતિહાસને લગતા નમૂનાઓ પ્રદર્શિત કરવામાં આવ્યા છે તે મ્યુઝિયમ ક્યાં આવેલું છે? ચાલો, તો એ મ્યુઝિયમ છે મિત્રો સાપુતારા મ્યુઝિયમ, સાપુતારા મ્યુઝિયમ. ચાલો, ઇમારતી લાકડા માટેનું વ્યાપાર કેન્દ્ર આહવા કયા જિલ્લામાં આવેલું છે? તો આહવા જવાબ આવે ડાંગ જિલ્લામાં. સુબીર તાલુકો કયા જિલ્લામાં આવશે? તો સુબીર તાલુકો આવશે ડાંગ જિલ્લામાં. ઓકે, ગુજરાત જે સરકારની ગુજરાત સરકારની એકમાત્ર લાકડા વહોરવાની જે મિલ છે, ઓકે, તે પણ ડાંગ જિલ્લામાં આવેલી છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટેનું પ્રસિદ્ધ સ્થળ, ચાલો, તો એ છે મિત્રો ઉમરગામ, વલસાડ જિલ્લો. પારસી બિરાદરોનું પવિત્ર યાત્રાધામ ઉદવાડા. ઓકે, પારસીઓનું કાશી એટલે ઉદવાડા. તો આ ઉદવાડા કયા જિલ્લામાં આવશે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. જવાબ આવશે વલસાડ જિલ્લો.
પારસીઓનું કાશી, ઓકે, પારસીઓનું કાશી એટલે ઉદવાડા, વલસાડ જિલ્લામાં આવેલું છે. નીચે પૈકી કયા ગ્રંથાલય સાથે તેના શહેરનું નામ ખોટું છે? ખોટું આપણે શોધવાનું છે. રાયચંદ દીપચંદ લાઇબ્રેરી ભરૂચમાં આવેલી છે, આ તો સાચું છે. દાહી લક્ષ્મી લાઇબ્રેરી નડિયાદમાં આવે, આ પણ સાચું છે. લેંગ લાઇબ્રેરી રાજકોટમાં, આ પણ સાચું છે. અને જી જે એન પીટીટ લાઇબ્રેરી જલાલપુર, આ ખોટું આવશે. ચોથું ખોટું છે, એટલે ઓપ્શન ડી આપણો કરેક્ટ આન્સર બનશે. ક્વેશ્ચન નંબર ચોરાણુંની વાત કરીએ આપણે કે સિદ્ધરાજ જયસિંહનું નામ સાથે વર્ણવાયેલું વઢવાણ અને સામે એના જિલ્લા આપણને આપી દીધા છે. તો વઢવાણ આપણને ખબર છે ભાઈ, વઢવાણ કયા જિલ્લામાં આવે? વઢવાણ આવે સુરેન્દ્રનગરમાં. ત્યારબાદ પવિત્ર સંત આપા આપા ગીગાની સમાધિનું સ્થળ સત્તાધાર, સત્તાધાર આવે જૂનાગઢમાં. ઓઇલ રિફાઇનરીનું મથક તરીકે પ્રખ્યાત કોયલી, કોયલી આવે વડોદરામાં. ઓકે, અને ગાયકવાડ રાજવીઓ રાજવીઓનું પૌરાણિક સ્થળ વ્યારા એ આવે તાપીમાં. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ગુજરાત રાજ્યના જિલ્લાઓને તેમના સ્થાપનાના ક્રમ મુજબ આપણે ગોઠવવાના છે ક્વેશ્ચન નંબર પંચાણુંમાં. તો વાત કરીએ આમાં આણંદ છે, તાપી છે, અરવલ્લી છે, વલસાડ અને મહેસાણા, આટલા જિલ્લાઓ આપણને આપી દીધા છે. તો આમાં સૌપ્રથમ અને સૌથી છેલ્લે વાત કરીએ તો આની અંદર વાત કરીએ મિત્રો તો અરવલ્લી જિલ્લો, કે આપણને ખબર હોવી જોઈએ કે બે હજાર તેરમાં આની સ્થાપના થઈ હતી. ઓકે, બે હજાર તેરમાં જે નવા જિલ્લાઓ બન્યા હતા, નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા એ સમયે, તેમાં સાત જિલ્લામાંથી અરવલ્લી જિલ્લો પણ એક હતો. ઓકે, તો સૌથી છેલ્લે તો અરવલ્લી આવશે, એટલે ત્રીજું છેલ્લે આવે. જો ત્રીજું છેલ્લે આવે તો ઓપ્શન એ અને સીમાં આપેલું છે. ઓકે, એવી રીતે આગળ વાત કરીએ આપણે તો એના પછી મિત્રો વાત કરીએ તો એના પછી તાપી આવે. ઓકે, તાપીની જે સ્થાપના બે હજાર સાતમાં થઈ હતી, એટલે કે છેલ્લે બે ત્રણ એવું આપેલું છે ઓપ્શન સીમાં, તો ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે. તો છેલ્લા તો આપણને ખબર હોવી જોઈએ, તાપીની બે હજાર સાતમાં રચના કરવામાં આવી હતી. ઓકે, એ પણ નરેન્દ્રભાઈ મોદીના સમયમાં અને અરવલ્લીની બે હજાર તેરમાં. ઓકે, ચાલો ચાલો ફરીથી આપણે જોડકા જે છે જોડકા જોડવાના રહેશે ક્વેશ્ચન નંબર છન્નુંમાં. ચાલો ડાયરેક્ટ આપણે આમાં જવાબ છે જો જો ભગવાન અજીતનાથની પ્રતિમા ધરાવતું પવિત્ર સ્થળ તારંગા, તો ડાયરેક્ટ હું અહીંયા જવાબ લખું છું મિત્રો. તારંગા ક્યાં આવે? મહેસાણામાં આવે. ડાયરેક્ટ આપણે જવાબ લખીએ. ચાલો ત્યારબાદ ખંભાળિયા, તો ખંભાળિયા કયા જિલ્લામાં આવે? દેવભૂમિ દ્વારકામાં આવે. ઓકે, ખંભાળિયા. ત્યારબાદ વાત કરીએ લુણાવાડા. ઓકે, પાંડવોના વનવાસ દરમિયાન કરેલ પડાવની લોકવાયકા ધરાવતું સ્થળ લુણાવાડા. લુણાવાડા ક્યાં આવે? મહીસાગરમાં આવે, મહીસાગર. ઓકે, અને એવી રીતે વાત કરીએ તો બીલીમોરા, તો બીલીમોરા મિત્રો ક્યાં આવે? બીલીમોરા આવે નવસારીમાં. ઓકે, તો આવી રીતે યાદ આપણે રાખશું. ક્વેશ્ચન નંબર સત્તાણુંમાં જોડકા આપણે જોડવાના છે. ત્યારબાદ સાત નદીઓનું સંગમ સ્થાન ઓઠા, તો ઓઠા આવેલું છે, ઓઠા અમદાવાદ જિલ્લામાં આવશે. ત્યારબાદ લાઠી, લાઠી અમરેલી જિલ્લામાં આવશે. બિલેશ્વર, બિલેશ્વર ક્યાં આવશે ભાઈ? તો કે એ આવશે જૂનાગઢમાં. અને ભાટભૂત આવે ભરૂચમાં. ઓકે, તો આવો જવાબ બનશે.
ફરીથી ક્વેશ્ચન નંબર આપણે સત્તર અઠ્ઠાણુંની વાત કરીએ, ડાયરેક્ટ આપણે જવાબ લખશું. ઓકે, કે ભાઈ જૈનોનું પવિત્ર સ્થળ જખો, તો જખો કયા જિલ્લામાં આવે? જખો કચ્છ જિલ્લામાં આવે. ડાયરેક્ટ જવાબ. ચાલો, ત્યારબાદ નરસિંહ મહેતાનું જન્મસ્થળ તળાજા, તો તળાજા કયા જિલ્લામાં આવે? તળાજા આવે ભાવનગર જિલ્લામાં. આગળ વાત કરીએ માધવપુર. ઓકે, ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન થયાની લોકવાયકા ધરાવતું એવું સ્થળ માધવપુર. આ માધવપુર જે છે માધવપુર પોરબંદરમાં આવે ભાઈ. ઓકે, અને ત્યારબાદ આવેલું છે વીરપુર. કયું છે ભાઈ? વીરપુર. તો વીરપુર કયો જિલ્લો આવે? રાજકોટ જિલ્લામાં, જે જલારામ બાપાનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. અને આજનો છેલ્લો સોમો ક્વેશ્ચન પણ મિત્રો એવો જ એમસીક્યુ ટાઈપનો આપી દીધો છે. ચાલો, આમાં પણ આપણે ડાયરેક્ટ જવાબ ટીક કરીએ કે ભાઈ સીપીઆર ધરાવતું પીપાવાવ. ઓકે, પીપાવાવ કયા જિલ્લામાં આવશે મિત્રો? પીપાવાવ આવે અમરેલીમાં. ત્યારબાદ ઘોઘા, ઘોઘા કયા જિલ્લામાં આવે? ભાવનગરમાં. ઓકે, ત્યારબાદ સ્વામિનારાયણ સંપ્રદાયનું યાત્રાધામ ગઢડા, તો ગઢડા આવે બોટાદમાં. અને નાગેશ્વર જ્યોતિર્લિંગ એ આવે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં. ઓકે, તો મિત્રો આ હતા આજના અગત્યના પ્રશ્નો. ઓકે, તો પીડીએફ મિત્રો ખાસ અગત્યની છે. મોસ્ટ ટાઈમથી ત્રણ હજાર કરતાં પણ વધારે એમસીક્યુ આપેલા છે. આ મિત્રો પીડીએફ લઈ લો એટલે પાસ તમે સો ટકા થઈ શકો છો, એની ગેરંટી છે. તો અવશ્ય આને પરચેસ કરી લો માત્ર સો રૂપિયામાં. કોઈ પણ પ્રકારની ઇન્ક્વાયરી હોય તો તમે આ નંબર ઉપર કોલ પણ કરી શકો છો. ફરીથી મળી નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.